વીડિયો ઉતારવાનો છે. આ એ છાટલી પર છે.
કઈ બાજુ છે?
ચાલો, એક જણ આવી જાઓ અંદર વીડિયો ઉતારવા.
અંદર જતો જ નહીં.
આ પકડી લીધો.
પકડી લીધો.
આમાં.
બોલ તો ધાર નહીં લાગતી તમને?
ખીજવેલો છે, ઉભાળા મારે છે.
આહો.
આ કશું કરો ને.
બચકું ભરો, ઉડીને સીધો મોડે.
હું અકળેલું જ છે.
વિડીયો ઉતાર બરાબર.
કેટલા પકડી લાયા?
વડોદરાથી આયેલા.
તમારું નામ?
પ્રદીપસિંહ.
મનીષભાઈના કુંવર.
મનીષભાઈ.
બીથલી.
એને તમારું નામ?
પ્રદીપ.
પ્રદીપભાઈ.
જય હિન્દ દોસ્તો, હું ગ્રામીણ ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે બીથલી ગામ, જે સિલોડ તાલુકામાં આવ્યું છે, ત્યાંથી મનીષભાઈ નગીનભાઈ પટેલ, મનીષભાઈ ચંદુભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા કૂવાની ઓરડીમાં એક સાપ છે, તો તમે આવો.
મનીષભાઈ ચંદુભાઈ.
તો અહીં હું આવ્યો અને જોયું તો આશરે 5.5થી 6 ફૂટ લાંબો ધામણ સાપ હતો, જેને અંગ્રેજીમાં રેટ સ્નેક કહે છે. તેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે અને હું વન વિભાગને સુપરત કરીશ. તમે શું કીધું નામ?
પ્રદીપ.
તમે જોઈ રહ્યા છો, આ પ્રદીપભાઈ છે, જેમણે આ વીડિયો શૂટ કરવામાં મને મદદ કરી. હું એમનો આભાર માનું છું. અને આ મનીષભાઈ છે, જેમણે મને કોલ કર્યો હતો.
આ ભાઈ હાફ બતાવનાર.